નમસ્કાર મિત્રો, આજે છે તમને હું ગુજરાતના 5 બીચ છે. ગુજરાતના આ 5 બીચ અદ્ભુત બીચ જોયા પછી તમે ગોવાને પણ ભૂલી જશો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો કે જેથી તમને દરેક માહિતી પૂરી મળી રહે. તો કયા કયા 5 બીચ છે તેમને હું તમને જણાવવાનો છું મિત્રો. તો પહેલું છે મિત્રો કે જે માંડવીનો બીચ, જે કચ્છની અંદર આવેલો છે. બીજું છે પોરબંદર ચોપાટી બીચ, ત્રીજું છે માધવ બીચ, ચોથું છે સોમનાથ સમુદ્ર તટ અને પાંચમું છે દ્વારકા. એવા 5 ગુજરાતના શ્રેષ્ઠ દરિયા કિનારા છે જે તમે ગોવાને પણ ભૂલી જશો. તો આ પાંચે બીચોની હું તમને આજે જાણકારી આપવાનો છે મિત્રો. તો ગુજરાતના 5 શ્રેષ્ઠ બીચ છે જે બીચ તમને જોવા મળશે. જો પ્રવાસ કરવા માગતા હોય તો આ 5 બીચ તમે જરૂર જાજો. જ્યારે દરિયા કિનારા નામની વાત આવે તો 5 મોટા ભાગના બીચ છે તે ગોવાનું નામ લેતા હોય છે, પણ ગુજરાતમાં જ એવા 5 બીચ છે કે જે તમે જોયા પછી પણ તમે ગોવાને પણ ભૂલી જશો. દેશના એવા લોકપ્રિય પર્યટન સ્થળ તરીકે ઓળખાતા આ 5 બીચોમાંના એક બીચ છે માંડવીનો બીચ. તો તમને હું માંડવીના બીચ વિશે જણાવું તો ગુજરાતમાં કચ્છના અંદર આ માંડવી બીચ ગુજરાતમાં આવેલું છે અને તે સુંદર સૂર્યાસ્ત નજારા માટે પ્રખ્યાત છે. માંડવી બીચ ખૂબ જ સિસરો છે અને ત્યાં પાણી સ્પષ્ટ દેખાય છે. પ્રદેશોના માંડવી દરિયા કિનારા પર તમે માત્ર સૂર્યને જ નહીં પણ ઘોડા, ઊંટ સવાર પણ કરી શકો છો. તમે બીચને આ સારી રીતે જોઈ શકો છો. માંડવી બીચ એક શાંત અને શાંતિપૂર્ણ બીચ છે. આ વિસ્તારની અંદર તમે લોકપ્રિય રિસોર્ટ પણ આવેલા છે મિત્રો. તો આ બીચ તમે જોવાનું ભૂલશો નહીં. બીજું છે મિત્રો પોરબંદર ચોપાટ બીચ. ગુજરાતમાં આવેલું છે પોરબંદર ચોપાટ બીચ કે અહીં છે એ તમે અમદાવાદથી 394 કિલોમીટર છે એ દૂર આવેલું છે. આ સ્થિતિમાં તમે જોઈ શકો છો પોરબંદરથી એક મહત્ત્વનું બીચ છે. ત્યાં લોકો સાંજ સવાર છે ચોપાટી પર લટાર મારતા જોવા મળે છે. અહીં છે એ મહાદેવ મંદિરનું અશ્વવર્તી ઘાટ સુધી ફૂટપાથ બનાવવામાં આવેલું છે, ફૂટપાથ બનાવેલું છે, જેનું કારણથી અહીં બીચ છે તે લોકપ્રિય બનેલું છે. ત્રીજું છે માધવ બીચ કે જે માધવ બીચ ગુજરાતમાં રાજ્યમાં આવેલું છે. ઘણી પરંપરાઓ ગુજરાતમાં પ્રખ્યાત છે. માધવ બીચ મુલાકાતીઓ માટે ઊંટ સવારી માટે આનંદ મેળવતા હોય છે. સ્થાનિકોની ખરીદી બહુ વધારે હોય છે મિત્રો. તો અહીં પણ દરિયા કિનારો સરસ જોવા મળે છે મિત્રો. પછી છે મિત્રો કે સોમનાથ સમુદ્ર તટ. અહીં સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં 12 જ્યોતિર્લિંગોનું એક પ્રથમ સ્થાન છે તે ધરાવે છે. સોમનાથ પાસે સોમનાથ બીચ એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો. સોમનાથથી બીચ સુંદર નજારો તમે જોઈ શકો છો અને ખૂબ મનોરંજન સાથે તમે મેળવી શકો છો. સોમનાથથી વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર છે જે ગુજરાતમાંનું પ્રવાસસ્થાન છે મિત્રો. તો અહીં તમે ઘણી બધી ઘોડા દોરવીરો, ઊંટ સવારી, નાળિયેર પાણી, ઘણા તમે આનંદ લઈ શકો છો. પછી છે મિત્રો દ્વારકા બીચ, કે દ્વારકા છે એ અમદાવાદથી 439 કિલોમીટરથી ભગવાન કૃષ્ણનું મંદિર આવેલું છે. અહીં દ્વારકાધીશના મંદિરનું તમે દર્શન કરી શકો છો. અહીં બેટ દ્વારકાના દર્શન પણ કરી શકો છો. શિવરાજપુર છે એથી તમે નાવાનો બીચ સરસ આવેલો છે મિત્રો. અહીં તમે દ્વારકાથી છે એ 12 કિલોમીટરથી થઈ હાઈવે પર આવેલું છે કે જે ઓખા પર હાઈવે પર આવેલું છે મિત્રો. અહીં ડોલ્ફિન છે નામની તે અહીં માછલીઓ પણ જોવા મળે છે, સુંદર પક્ષીઓ પણ જોવા મળે છે. આ તમામ બીચો છે એ ગુજરાતમાં જ આવેલા છે મિત્રો. તો આવા વીડિયો જોવા માટે મિત્રો છે એ વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં.